નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ એવા યોગની હું ચર્ચા કરવા જઈ રહ્યો છું. જો તમારી જન્મ કુંડળીમાં આ યોગ હશે તો તમારા લગ્નની અંદર પણ બાધા આવી શકે છે. તમારા લગ્ન થઈ ગયા હોય તો પણ જીવનમાં વિવાદ થઈ શકે છે. એટલે આ યોગ ખાસ કરીને જોવો જરૂરી છે. સાથે આ યોગના હું ઉપાય પણ બતાવીશ કે તમારી જન્મ કુંડળીમાં આ યોગ સર્જન થતો હોય તો શું ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા તો જ્યારે લગ્ન કરતા પહેલા જન્મ કુંડળી મેળાપક અવશ્ય કરવી જોઈએ. પણ ઘણા સમાજોમાં જન્મ કુંડળી મેળાપક કરતા નથી, તો જીવનમાં ક્યારેક વિવાદ થઈ શકે છે, બાધા આવી શકે છે. તો આ યોગ જોવો ખૂબ જરૂરી છે. આ યોગ જે આપણા જીવનની અંદર આપણી જે વિચાર શક્તિ છે એ કમજોર કરે છે અને વિચાર શક્તિ કમજોર થવાથી ઘણા બધા નિર્ણયો આપણે લઈ શકતા નથી. ક્રોધ વધારે આવે છે, ક્રોધથી ઝઘડા થાય છે, વિવાદ થાય છે. એટલે આ યોગ જોવો ખૂબ જરૂરી છે. આ યોગ કઈ રીતે સર્જન થાય છે પૂર્ણ વિસ્તાર સાથે તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. અને આપના લગ્ન ન થયા હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. આપના ઘરની અંદર વિવાદ થતો હોય તો પણ આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. આપના વિવાદ દૂર થાય, આપના જીવનમાં ખૂબ શાંતિની સ્થાપના થાય, પ્રેમ વધે, તેના માટે આ યોગ આવતો હોય તો એનો ઉપાય અવશ્ય કરવા જોઈએ. સૌથી પહેલા આ યોગ કેવી રીતના નિર્માણ થાય છે એ ચર્ચા કરીએ. આપની જન્મ કુંડળી સૌથી પહેલા જો જન્મ કુંડળીમાં આપને મંગળ ગ્રહ જોવાનો છે. મેં ઘણા બધા વિડીયામાં મંગળવાળી કુંડળી કોને કહેવાય આ વિષય ઉપર ચર્ચા કરી છે, પણ આજે વિશેષ ચર્ચા કરીએ છીએ. જન્મ કુંડળીમાં આપના પ્રથમ ભાવમાં, જેને લગ્ન કહેવામાં આવે છે, એ પ્રથમ ભાવમાં મંગળ હોય તો તેને મંગળવારી કુંડળી કહેવાય. આપણી જન્મ કુંડળીમાં ચોથા ભાવમાં મંગળ હોય તો તેને મંગળવારી કુંડળી કહેવાય. આપણી જન્મ કુંડળીમાં સાતમા ભાવમાં મંગળ હોય તો તેને મંગળવારી કુંડળી કહેવાય. આપણી જન્મ કુંડળીમાં આઠમા ભાવમાં મંગળ હોય તો એને મંગળવારી કુંડળી કહેવાય. અને આપણી જન્મ કુંડળીમાં બારમા સ્થાનમાં મંગળ હોય તો તેને પણ મંગળવારી કુંડળી કહેવાય. હવે ઘણી વખત એવું માણસો વિચારે છે કે અઠ્યાવીસ વર્ષ થઈ ગયા પછી મંગળ નડતો નથી, તો આ એક ભ્રમ છે, આવું હોતું નથી. જે ગ્રહો છે પોતાના કોઈ પણ વ્યક્તિના જીવનમાં પ્રભાવ રાખે છે અને એકને મંગળ હોય અને એકને મંગળ ન હોય તો શું થાય? તો બંનેના વિચાર જુદા પડે છે, એટલે મંગળ જોવામાં આવે છે. મંગળ છે એ આક્રમક ગ્રહ માનવામાં આવે છે, જે બે રાશિના સ્વામી છે અને એક ઉચ્ચ રાશિ પણ એની ગણવામાં આવે છે. મેષ રાશિ અને વૃશ્ચિક રાશિ આ એમની સ્વ રાશિ ગણવામાં આવે અને મકર રાશિ છે એની ઉચ્ચ રાશિ ગણવામાં આવે છે.
હવે જ્યારે મંગળ નીચસ્થ રાશિમાં હોય ત્યારે જીવનમાં હાનિકારક બને છે. હવે કયા યોગની આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો? આગળ યોગની વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર અવશ્ય કરજો, જેનાથી સાચી માહિતી પ્રાપ્ત થાય અને આપના જીવનમાં નુકસાન થવાથી બચી શકો. સાથે મિત્રો, પહેલી વખત આ ચેનલના માધ્યમથી વિડીયો જોતા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી આપ જોતા હો તો અમારા પેજને ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. મિત્રો, ઘણા બધા મિત્રોના કોલ આવે છે, એસએમએસ આવે છે કે મારે જન્મ કુંડળી બતાવી છે તો શું પદ્ધતિ છે? તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જન્મ કુંડળી બતાવવા માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મોકલી આપશો. સાથે જ્યોતિષ જોવાનો સમય છે સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મિત્રો, સમય સાથે કોલ કરશો એટલે આપણે એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે અને આપની કુંડળી વિશે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, હવે આ યોગની આપણે ચર્ચા કરીએ. આ યોગ ક્યાં નિર્માણ થાય છે? તમારી જન્મ કુંડળીમાં મકરનું લગ્ન હોય, એટલે કે પ્રથમ ભાવમાં દસ નંબર લખ્યા હોય, જેમને અંક કહેવામાં આવે છે. મિત્રો, કોઈ પણ લગ્ન હોઈ શકે, પણ તમારી જન્મ કુંડળીમાં મકરનું લગ્ન હોય એટલે પ્રથમ ભાવમાં દસ નંબર લખ્યા હોય અને સાતમા ભાવની અંદર, મિત્રો બરાબર યાદ રાખજો, સાતમા ભાવની અંદર મંગળ હોય, એટલે કે જે કર્ક રાશિમાં મંગળ હોય તો નીચસ્થ મંગળ કહેવાય. એ સાથે સાતમા ભાવનો માલિક, એટલે કે સાતમી જે ભાવ છે ત્યાં કઈ રાશિ આવશે? તો કે કર્ક રાશિ આવશે. આ કર્ક રાશિના સ્વામી છે ચંદ્રમા. હવે ચંદ્રમા જ્યારે એકાદશ ભાવમાં હોય, એટલે કે નીચસ્થ હોય, તો બંને ગ્રહ આપના સાતમા ભાવના જે નીચસ્થ કહેવામાં આવે, મંગળ પણ નીચસ્થ થયો, સાતમા ભાવનો માલિક પણ નીચસ્થ થયો, એટલે કે વૃશ્ચિક રાશિમાં હોય અને આપે લગ્ન કરી લીધા હોય, કુંડળી મેળાપક ન કરી હોય તો વિવાહ થવાના મોટું કારણ બની શકે છે, ઘણું નુકસાન થવાની સંભાવના વધી શકે છે. મિત્રો, ખાસ કરીને જ્યારે મંગળ સાથે નીચસ્થ મંગળ છે, સાથે લાભ પણ કહીશ, આપણા જીવનમાં લાભ ક્યારે થાય અને શુભ એ પણ ચર્ચા કરીશ. જ્યારે સામેવાળાની કુંડળીમાં ગુરુ ઉચ્ચ સ્થાનમાં હોય અને ગુરુ છે એ મંગળ ઉપર દ્રષ્ટિ હોય ત્યારે શુભ ફળની પણ પ્રાપ્તિ થઈ શકે છે.
પણ મિત્રો, ગુરુની શુભ દ્રષ્ટિ ના હોય તો આપણા જીવનમાં નુકસાન થવાની સંભાવના વધી જાય છે. સાથે સાતમા ભાવમાં મંગળ નીચસ્થ છે, સાથે રાહુ છે અથવા કેતુ છે તો વધારે નુકસાન થવાની સંભાવના વધી જાય છે. અથવા મંગળ સાથે શનિ છે તો પણ વધારે નુકસાન થવાની સંભાવના વધી જાય છે. લગ્નમાં પણ ખૂબ વિલંબ થાય છે. ઘણા બધા મિત્રોના કોલ આવે છે, અમારા લગ્ન થવામાં કેમ વિલંબ થાય છે? તો આપણી જન્મ કુંડળીમાં સાતમા ભાવમાં અશુભ યોગનું નિર્માણ થતું હોય તો લગ્નમાં વિલંબ થઈ શકે છે. સાથે મિત્રો, જો મંગળ સાથે ગુરુ હોય તો સારો લાભ કરે છે અને એ ગુરુની ડિગ્રી સારી હોવી જોઈએ. મંગળ જો ઝીરો પોઈન્ટ થી અઠ્યાવીસ એટલે કે પચીસ થી અઠ્યાવીસ પોઈન્ટ નો હોય એ તો એ પણ વધારે નુકસાનકારક બને છે. અથવા એમ કહી શકાય એક પોઈન્ટ થી લઈને ચાર પોઈન્ટ નો મંગળ હોય તો પણ નુકસાનકારક બને છે. અથવા એમ કહી શકાય કે ચંદ્રમા છે એ તમારા સાતમા ભાવનો માલિક છે, એ વૃશ્ચિક રાશિમાં છે, એની અંશકળા પણ ઓછી છે. ઝીરો પોઈન્ટ થી લઈ અને પાંચ પોઈન્ટ નો ચંદ્રમા હોય તો નિર્ણય શક્તિ નબળી થાય છે. અથવા જે અઠ્યાવીસ પોઈન્ટ થી લઈને ત્રીસ પોઈન્ટ નો એટલે પચીસ પોઈન્ટ થી લઈને ત્રીસ પોઈન્ટ નો ચંદ્રમા હોય તો પણ નિર્ણય શક્તિ નબળી થાય છે. જીવનમાં સાચો નિર્ણય કરવો આપણા જીવન માટે લાભકારક બની શકે, પણ જો નિર્ણય ન લઈ શકીએ તો લગ્ન જીવન સુખી થઈ શકતું નથી. એકબીજા પ્રત્યેનો પ્રેમ વધતો નથી અને પ્રેમનો જે કારક ગ્રહ છે એ ખાસ કરીને ચંદ્રમાને ગુરુને માનવામાં આવે છે. એટલે ગુરુની સ્થિતિ જોવી પણ ખૂબ જરૂરી છે. જો આપણી જન્મ કુંડળીમાં મંગળ સાથે રાહુ હોય અને રાહુની દશા ચાલુ હોય અથવા કેતુ હોય, કેતુની દશા ચાલુ હોય અથવા શનિ હોય, શનિની દશા ચાલુ હોય તો પણ જીવનમાં આપણો લગ્ન દાંપત્ય જીવનમાં નુકસાન થવાની સંભાવના વધી જાય છે. એ પણ જોવું ખૂબ જરૂરી છે. પણ ગુરુ આપની જન્મ કુંડળીમાં સારી સ્થિતિમાં હોય, શુભ સ્થિતિમાં હોય અને એ જો દશા ચાલતી હોય તો તમને પરિણામમાં પરિવર્તન આવી શકે છે, અશુભ પરિણામ ઓછું મળે છે. સાથે મિત્રો, આ ગુરુની ચર્ચા કરી પણ ચંદ્રમાની પણ ચર્ચા કરવી જરૂરી છે. ચંદ્રમા સાથે એટલે કે એકાદશ ભાવમાં ચંદ્ર સાથે રાહુ હોય અથવા કેતુ હોય અથવા શનિ હોય તો આ પણ ત્રણ અશુભ યોગ થાય છે. જેમ કે રાહુ ચંદ્રમા સાથે ગ્રહણ યોગ થાય છે અથવા કેતુ હોય તો પણ ગ્રહણ યોગ થાય છે. ચંદ્રમા સાથે શનિ હોય તો વિષ યોગ થાય છે, તો પણ લગ્નમાં વિલંબ થવાની સંભાવના ખૂબ વધી જાય છે અને લગ્ન જીવન પણ ખૂબ જ વિવાદરૂપ બની શકે છે. ઘણી વખત એ પણ અનુભવ કર્યો છે કે મિત્રો, મેળાપક કુંડળી કરે છે, પણ એના ભાવ જોતા નથી, કેવલ ગુણ જોઈ અને લગ્ન કરે છે તો એ નુકસાન વેઠવું પડે છે. ગુણ મળતા હોય પણ ગ્રહોની સ્થિતિ સારી ના હોય તો પણ લગ્ન જીવન, દાંપત્ય જીવન વિવાદ સ્વરૂપ બની શકે છે. જ્યારે મેળાપક કુંડળી કરવામાં આવે ત્યારે બીજો ભાવ ખાસ કરીને જોવામાં આવે, સાતમો ભાવ ખાસ કરીને જોવામાં આવે, બારમો ભાવ ખાસ કરીને જોવામાં આવે તો દાંપત્ય જીવન છે સુખકારક બની શકે છે. કેવલ કોમ્પ્યુટરાઇઝ, મિત્રો યાદ રાખજો, કેવલ કોમ્પ્યુટરાઇઝ આપણે ઘણી વખત મેળાપક કુંડળી જોઈએ છે તો અઢાર ગુણની ઉપર એમ થાય કે બાવીસ પચીસ ગુણ મળે છે તો લગ્ન કરી લઈએ, પણ એ પણ કરાતા નથી. ગ્રહોની સ્થિતિ જોવી ખૂબ જરૂરી હોય છે. ગ્રહોની મહાદશા આવે ત્યારે દાંપત્ય જીવનમાં વિવાદરૂપ બને છે, એટલે મેળાપક કુંડળી કરવી ખૂબ જરૂરી છે. મિત્રો, આજે તમારી સમક્ષ આ યોગની વિશેષ ચર્ચા તમારી સમક્ષ રાખી છે, એટલે આપની કુંડળી જોઈ મેળાપક કરી અને લગ્ન કરજો. હું એવી ભગવાન પાસે પ્રાર્થના કરું કે આપનું દાંપત્ય જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. આવી જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.